ત્રણ દિવસ પૂર્વે શહેરના ઉતરાણ વિસ્તારમાં એક મહિલાની સાથે બે આરોપીઓએ પાછી બળાત્કારની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી આ ઘટનામાં પોલીસ દ્વારા બંને નરાતમોને ઝડપી પાડી સઘન તપાસ હાથ ધરવામાં આવી છે ત્યારે ગત રાત્રે કતરગામ ગજરાજ સર્કલ પાસે ચૌદમી તારીખની રાત્રે અગિયાર વાગ્યાને માત્ર છ વર્ષની માસૂમ બાળકી પોતાની માતાની સાથે નિંદ્રાતી નથી આ દરમિયાન અજાણ્યા નરાધમોએ બાળકીનું મોત અભાવી તેની ઉપર તેનું અપહરણ કરીને લઈ ગયા બાદ તેની પર પાછમી બળાત્કાર ગુજાર્યો હતો

આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા દેવા હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આ જે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ અમારી પ્રાથમિકતા પછી આગળ જેમ જેમ આવી શકે હજી કંઈ ખ્યાલ નહીં આવે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે જસ્ટ બનાવ બન ની મળી છે પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ જેમ જોવો જો સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટિમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે